નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર ન આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, તમે કલાકારોના ફેન તો જોયા જ હશે, પણ આવો અનોખો ફેન ક્યાંય નહીં જોયો હોય. આ ફેન ભુવાજીની ચાહનામાં એટલી હદે ગયું કે ભુવાજીના ટેટુ તેની છાતીને બંને બાજુ દોરાવી દીધા અને ભુવાજી એ ટેટુ જોઈને એટલા ખુશ થઈ ગયા કે હું તમને આગળની વિડીયોની અંદર ક્લિપ બતાવીશ, તેમાં તમે જોઈ જ લેશો કે ચાહના તો હોય પણ ગમન સાંથલ જેવી ચાહના તો નહીં. ગમન એ ગમન, બીજા બધા રમણ ભમણ. અને ભુવાજીનું માર્કેટ આજથી 10 વર્ષ પહેલાં પણ હતું, હાલ પણ છે અને આગળ પણ રહેવાનું. ભુવાજીના તોલે કોઈ પણ આવી ના શકે. અને ભુવાજી આ ટેટુ જોઈને ખુશ ખુશ થઈ ગયા અને પછી એ ભાઈએ ભુવાજી સાથે ફોટો પણ પડાવ્યા.